આ ટમેટા સુધારવા, આ બકાલું હર કોઈ બકાલું સુધારો એટલે જો આને અહીંયા ચડાવી દેવાનું. એમાં તું ખબર હોય કે ચડાવી દઉં અહીંયા.
ખૂણાને.
આ અહીંયા ચડી ગયું. પછી અહીંયા બટેકું કે ગમે એ રાખીને પછી આને દબાવવાનું, એટલે અહીંયા કટકી થઈ જાય. ટમેટા રાખો તો અહીંયા આમાંથી રસ ન નીકળે, કટકી જ થાય ટમેટાની. પછી આ ઢાંકણું છે, એનું ઢાંકી દેવાનું. અને આ છે બકાલું સુધારવાની જો મશીન, મરચાં ને બધું કપાઈ જાય આ એમાં ને આમાં આવી જાય. આ બટેકા પાડવાની પતરી, જાડી ઝીણી બધી પાડી શકો, આનાથી પાડવાની. બટેકો આપણા પતરી લાગવી ના લાગે નહીં આમાં બટેકો. પછી આ તેલ કાઢવાનું મશીન છે, આમ તેલ નીકળે, ડબ્બામાં રાખીને તેલ કાઢવાનું. પછી આ ગ્લાસ, છ છ ગ્લાસનો છે સેટ. આ આજ બધું અત્યારે ખરીદી કરી જો આટલી. એક આ મોજા લીધા ત્રણ જોડી,
ચાર.
ચાર જોડી, ચાર જોડી મોજા આવ્યા. એટલી ખરીદી કરી, એટલી વસ્તુ અમને હજાર રૂપિયામાં આવી. Ready, okay.